એટલે અમથોની ક્યાં હશે?
હવે જ્યાં હોય ત્યાં ગોતવા તો પડશે જ ને, ભૂખ કેટલી લાગી.
હવે ઘડીક અહીંયા ઝાડવે પોરો ખાઈ લે, પછી ગોતવા જાવી.
હા તે હવે પોરો જ ખાવાનો છે ને, ખાવાનું તો કઈ છે નહીં.
પણ એટલે તું ખાવાનું હું કામ સંભાળે? તને ખબર તો છે આપણે ભૂત વિસ્તારમાં સેવી.
એ હાસુ હો ભોળા દાદા. હે ભોળા દાદા, આપણને ક્યાંક ભૂત હામું મળશે તો શું કરશો?
હવે દિવસે થોડું ભૂત હોય.
પણ ભૂત વિસ્તારનું બોર્ડ મારેલું છે તો દિવસે ભૂત હોય કદાચ.
એટલે હું ઘટો થઈ ગયો પણ મેં કોઈ દી ભૂત ના ભાળ્યું.
એ આમ તો મેં કોઈ જગ્યાએ ભૂત ના જોયું, પણ બધા વાતું કરે ભૂતને મોટી મોટી આંખો હોય ને મોટા મોટા દાંત હોય ને.
એટલે તું એવી વાતો હું કામ કરે, મને બીક લાગે.
એ હારું તો ભૂતની વાત જવા ગયો હવે.
હાલ હવે પોરો ખાઈ લીધો હોય તો થોડુંક હાલવી.
એ હારું હાલો.
હે? લા, હું છે જોતો?
કાકા કાકા ઠેલી રાખો, હું ઉતરી જાઉં. હા લાય, પછી ભોળાને ગોતવી.
ઓ બાપા, ઓ બાપા,
હું છું ભોળા, કેમ દોડતા દોડતા આવ્યા?
મારથી બોલાય એમ ના, એને પૂછ.
હેલા પાછું રીસ વાળા દોડ્યું?
ના ના, રીસ વાહે ના દોડ્યું, ભૂત છે આમ.
હવે ખોટું હું બોલો, દિવસે થોડા ભૂત હોય.
ઈ આમ ભૂત છે. એક તો માઇન્ડ જંગલમાંથી બહાર જવાનો રસ્તો જડ્યો, ત્યાં ત્યાં રસ્તામાં ભૂત ઊભું.
હવે પણ એટલા બધા બીવો હું, રસ્તો ચડ્યો હોય તો ભલે રહ્યું ભૂત. હાલો.
ના રે ના, અમે નહીં થવાના હો, અમને બીક લાગે.
પણ હું શું નહીં, એટલા બધા હું તમે બીવો?
હા તો હાલો. બધા અહીંયા ઉભા રહી જાઓ, ઓલાને પેલા હાલવા ગયો.
કેમ એટલે અહીંયા ઉભા રહી ગયા?
એ ઓલા ઝાડવા આડું ભૂત છે.
હવે એટલા બધા બીવો હું, લેવું જોઈ આવું. અહીંયા ક્યાં છે ભૂત?
હે, ઝાડવા આડું તો ભૂત હતું ભોળા દાદા.
એવું જોઈ આવું. ઓ બાપા, ઓ બાપા, ખોટું હું બોલે, ઝાડવાનું ભૂત તો ઊભું.
હવે હું હમણાં જોઈને તો આવ્યા, કાંઈ ભૂત છે નહીં ને.
આ તો જોયા લે, ઊભું છે.
હા હાલ મારી હારે હાલ.
હે ભોળા દાદા, જ્યાં ભૂત છે?
હા, હું જોવા ગયો તારા ભૂત ઊભું તું જ તે.
ક્યાં અહીંયા ભૂત છે? અહીંયા.
હેલા, ભૂત ક્યાં વયું ગયું છે?
મને શું ખબર?
હાલો મંડો.
ભૂત નહીં આવે.
તા કેમ ભાગ્યો?
હા શું બોલા, તારું ભૂત હતું.
તો તું હાસુ નતો માનતો.
હેરાન થઈ ગયા હું, કોઈની પાસે ફોન ના ન કરે, ઓલા બે ને ફોન કરે.
ફોન છે મારા ખિસ્સામાં.
હે તો ઓલા બે ને ફોન કરો ને.
ત્રણ દિશા હેરાન થાવી, ફોન લાવ્યા છે તો ફોન કરાય ને.
પણ એટલે આમાં ક્યાં ટાવર છે?
લાવો તો હું ઊંચો સૌ, ટાવર આવે તો જોઈ જાઉં. થોડોક થોડોક ટાવર આવતો હોય એવું લાગે હો ભોળા દાદા.
પણ હું એમ કેમ વાત કરીશ?
એક કામ કરો, તમે મારા ખંભા ઉપર બેહીને વાત કરી લ્યો.
હા લે, એમ કરી.
એટલે મને ઊભો તો કરો.
લ્યો ભોળા દાદા, હવે વાત કરી લ્યો.
પણ લે હજી ટાવર નથી આવતો.
હે ભોળા દાદા, કેહા કાકાને તમારા ખંભે બેહાડી દ્યો તો.
આ એમ થાય કે હા, તું મારા ખંભે બેહી જા.
એ ના રે ના, તો તો હું ટળી ન જાઉં. ભોળા દાદા, હેઠા ઉતરો. ઓય બાપા.
તો પણ લે હું કરશું?
એ તમારે જેમ કરવું એમ કરો, હું તો ઓલા એ ઉતાર્યા હતા ને એ બાજુ જાઉં.
તો આપણે જ આવી, હાલો ને, આપણે શું કરશું?
હાલો હાલો.
ભાઈ, 3 દી તો પૂરા થઈ ગયા. હવે ભોળા દાદાને એને પાછા લેવા જાહું ને ઢીપશે તો.
લે ઢીબે ક્યાંથી? કહી દેવાનું તમારે 3 દીની ટૂર પૂરી થઈ ગઈ એમ.
પણ આપણને પૂછશે કે તમે ક્યાં હતા તો શું કહેવું?
એટલે આપણે કહી દેવું ગાડી ગેરેજમાં હતી એમ.
હા, ઈ હાસુ. ઈવડા ઈ પણ હેરાન બહુ જ છે હો. ઠેલા એ બધાના લક્ઝરીમાં પડ્યા.
ઈ તો બકુલભાઈ એની ભૂલ છે ને, લક્ઝરી ધક્કો મારવા ઉતર્યા ત્યારે ઠેલા હારે લઈ લેવાય ને.
હા, ઈ હાસુ. હું આપણે પણ એના ખાખરા ખાઈને 3 દી કઈ જ નાખ્યા.
પણ આપણે ખાખરા ન ખાધા હોત તો એના ખાખરા બગડી ન જાત.
હા, ઈ હાસુ. હાલો હવે વાતો નથી કરવી, ગાડી ચાલુ કરો.
પણ બકુલભાઈ એવડા હશે ક્યાં?
અરે આપણે જ્યાં ઉતાર્યા ત્યાં જોવું, ન હોય પછી આપણે લક્ઝરી લઈને નીકળી જાહું.
હારું હાલો, આવ ભાગવી.
હા, પીઝાઈ ગયેલા હશે બરાબર ના, ઢીબ્બા ન મંડે તો હારું. કરો ગાડી ચાલુ.
એ ભોળા દાદા, અહીંયા આવો, લક્ઝરી આવી. આમ જોવો, લક્ઝરી આવી.
એટલે હા, લક્ઝરી આવી.
આવવા જોઈ બેને ઢીબી નાખવા છે.
ના ના, આમ થા હમણાં એને કાંઈ કહેતો નહીં, નકર ઈ લક્ઝરી લઈને પાછા વયા જાહે.
હા, અત્યારે કોઈ એને કાંઈ કહેતા જ નહીં. એકવાર વાડીએ પહોંચી જવા દ્યો. અત્યારે બધાને એમ જ કહેવાનું, અમને બહુ મજા આવી.
એ વાંધો નહીં.
વાડીએ પહોંચી ગયા પછી બેને બાંધીને મારવા છે.
ભોળા દાદા, ઈ જ લક્ઝરી છે, હાલો એની પાસે આવી, હાલો.
હાલ હાલ.
હું ઘાણી થઈ ગઈ ભોળા દાદા.
હે,
અરે કેવી ઘાણી થઈ ગઈ પૂછો મમરાભાઈ ને. કા મમરાભાઈ?
તો હું ભોળા દાદા, બેટરી બગડી ગઈ તો નવી બેટરી નખાવી. થોડીક લક્ઝરી હાંકી ને ત્યાં બ્રેક ફેલ થઈ ગઈ. ત્યાં બ્રેક હારી કરાવી ને થોડીક લક્ઝરી હાંકી ને ત્યાં ક્લચ ફેલ થઈ ગયો. બોલો, અમે તો હાવ હેરાન હેરાન થઈ ગયા.
3 દી ગેરેજ માં જ કાઢ્યા.
અમને તો બહુ મજા આવી ગઈ. કાંઈ લ્યા?
તો તમે તો હેરાન છે, અમે તો એકલો ફર્યા જ છીએ.
3 દી કાંઈ ખાધું પીધું નહીં કા બકુલભાઈ?
તો હું તમે 10-10 હજાર આપ્યા ને 50,000 થયા તો અમને એમ હતું 2 પૈસા મળશે, ત્યાં તો અમારા ઘરના પૈસા ગયા. કામ મમરાભાઈ?
તો હું હવે તો અમારે ક્યાંક પૈસા વ્યાજે લેવા પડશે.
હવે વાતો નથી કરવી, હાલો વાડીએ વયા જઈએ. હાલો.
તો કેવા હેરાન છે ભોળા દાદા, જવાનું મન થવું જોઈએ ને. કામ મમરાભાઈ?
તો હું હાલો બકુલભાઈ ભાગવી, હવે આવડાને ઘરે તો પકડવી ને આપણે ઘરે તો જાવી.
સારું હાલો તો કરો ગાડી ચાલુ. તમને તો ફરવાની મજા આવી ગઈ છે, અમે તો કેવા હેરાન છે. કામ મમરાભાઈ?
તો હું ભોળા દાદા ટૂર નો ગોઠવી હોત ને તો સારું હતું. અમારે બેને તો ઘરના પૈસા ગયા.
એ બધા પૈસા ભોળા દાદા વાડીએ જઈને સમજી દે. કા ભોળા દાદા?
તો હું પેલા વાડીએ તો પોગાડો.
આ તો વાંધો નહીં મમરાભાઈ, લક્ઝરી ફૂલ આખો ઘડીકમાં વાડી આવે એવું કરો.
હા હા, હાંકવી જ પડશે ને બકુલભાઈ. 3 દીધી આપણે બે કેવા હેરાન થાવી.
હાશ, વાડીએ તો પોગાડી દીધા.
હા મમરાભાઈ, હાલો હવે બિલ તો સમજતા આવી.
હા હા, સમજવું જોહે ને.
લ્યો ભોળા દાદા, હવે વાડીએ પહોંચી ગયા, બધા હાટુ સા બનાવું ને.
પણ ઘડીક ઊભો તો રે, પેલા મને નાળિયેરી જોઈ લેવા દે, ટ્રેક્ટર જોઈ લેવા દે, 500 વીઘા જમીન જોઈ લેવા દે, પછી સા બનાય.
હું મારી 5 વીઘા જમીન જોઈ લઉં ને.
હા હમ જોઈ લો, ઉતાવળ રાખો, પછી અમારે ઉતાવળ છે. કામ મમરાભાઈ?
તો હું ભોળા દાદા હજી શેઠને પૈસા દેવા જવાનું બાકી છે.
પણ ઘડીક બેહો તો ખરા.
અમારે ભાઈ ઉતાવળ જ છે કા ભોળા દાદા?
તો હું
ભાઈરા કરી ખોટ ગઈ ને. મમરાભાઈ કેમ કરશું?
હા,
વ્યાજે ગોતવા પડશે.
આની કરતા તો બકુલભાઈ 3 દીની ટૂર નો ગોઠવી હોત ને તો સારું હતું.
અમને તો બહુ મજા આવી ગઈ કા કે હા,
હા.
ભોળા દાદા, હવે પ્રેમથી તમારે જે રાજી કરવા હોય એ કરજો, અમારે લક્ઝરી મૂકવા જવું છે. કામ મમરાભાઈ?
હા, તો વેલા આજ લક્ઝરી તો મૂકી આવી.
પણ બેહો તો ખરા, પછી રાજી કરી દો.
પણ હવે તો કેટલુંક બેહું, 3 દી ગેરેજમાં બે બે ધરાઈ ગયા.
જા લા, ઝૂંપડીમાંથી ફરાળ લેતા જા.
એ ભોળા દાદા, અમે એકે વાર નથી રહ્યા, રોકડા આપી દો ને.
તો જા લા, રોકડા લેતા આય.
એ હારો.
ભોળા દાદા, મમરાભાઈ ને બેહવા દ્યો, એ થાકી ગયા હશે.
હા મમરાભાઈ, લ્યો બેહો બેહો.
સારું કર્યું હો હમસાભાઈ, તમે સંભાળ્યું. હાવ થાકી ગયા.
ટૂર ન કાઢી તો સારું હતું. કામ મમરાભાઈ?
ખોટા ખોટા બકુલભાઈ, 3 દી તો આપણે બે કેવા હેરાન થયા.
એ હું કરો?
હા, હું કરે હજી પૂછે, અમને 3 દી જંગલમાં મૂકીને વયા કા?
ઓય બાબા, એ ઓય બાબા, નહીં મારતા.
ના ના, હજી ના પાડે, ધોકા નહીં મારતા.
ઓય બાબા,
ઓય બાપા,
ભોળા દાદા, તમે સાના માના ઉભા રહો, ધોકા મારો. તમને ખબર ના ત્રણ દી અમને કેવા હેરાન કર્યા?
હા હા,
ઓય બાપા, ઓય બાપા, ઉભા રહો, પણ પૈસા નો દેવા તો કાંઈ નહીં, ધોકા હું કામ મારો?
ના ના, ધોકા તો તમને મારવા છે, ટાટિયા ભાંગી નાખવા છે.
એ ભોળા દાદા, ધોકા નો મારતા, અમે તો તમને લેવા આવ્યા ને ધોકા મારો.
તમે લેવા નહોતા આવ્યા, તમે ભાગ્યા થા અમને મૂકીને. ધોકા મારો ભોળા દાદા.
ઓય બાપા, ઓય બાપા,
એ એ આમ તમે મૂકો, આમ તમે મૂકો.
અમતા મુકતો નહીં.
ઓય બાબા, અરે અરે અરે
ભોળા દાદા, હજી ધોકા મારો. આપણે રીસથી કેમ બસીને આવ્યા તમને ખબર ને?
હા હા,
અરે અરે અરે, ઉભા રહો પડે દાદા, હવે ધોકા નહીં મારતા, અમારે પૈસા નથી જોતા.
ઓય બાપા,
ના ના, તમને ધોકા તો મારવા જ છે.
અરે અરે
ઓય બાપા,
એની ભૂતથી માન બસીને અહીંયા આવ્યા એ તમને ખબર છે?
અરે અરે, બસ હવે
ઓય બાપા, ભોળા દાદા
લાવો તો મારા 10,000 રૂપિયા લો.
એ લક્ઝરીમાં પીડ્યા લઈ જઈએ. ઉભા રહ્યો,
આ જાઓ તો લઈ આવો, હપ જાઓ.
મૂક્યા લક્ઝરી માંથી પૈસા લઈ આવી.
ભાગો બાબા ભાઈ.
હાલો હાલો, તો ઉભા રહો તો.
પૈસા લઈને જ આવજો.
ઉભા રહો તો 10-10 હજાર રૂપિયા લઈને જંગલમાં ફેરવા.